તળાજાના યુવાનો ફેદરા રોડ ઉપરથી બાઇક ઉપર પસાર થઈ રહ્યા હતા તે વેળાએ આખલા સાથે બાઇક અથડાતા એક યુવાનનું મોત નીપજ્યું હતું, એકને ઈજા. તળાજાના પ્રતાપપરા ગામે રહેતા ચેતનભાઈ બુધાભાઈ ભાલિયા અને તેના મિત્ર વિક્રમભાઈ ફેદરા રોડ ઉપર બાઇક ઉપર જઈ રહ્યા હતા તે વેળાએ આખલો સાથે બાઇક અથડાતા બાઇક સ્લીપ થયું હતું. આ અકસ્માતમાં બંને વ્યક્તિને ઈજા થતાં સારવાર અર્થે ભાવનગર ખસેડાયા હતા, જ્યાં ચેતનભાઈ બુધાભાઈ ભાલિયાનું મોત નીપજ્યું હતું.
હતા નંબર તો તૂટે એમ ફાટે.
વિક્રમભાઈ, ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો છે?
એ વિજાપુરથી ઘરે આવતા હતા ભાવનગર. રસ્તામાં અચાનક ખૂટી આડો પડ્યો એટલે બાઇક પલટી મારી ગયો.
કેટલા જણાની ઈજા થઈ છે?
બે જણાની ઈજા થઈ છે, વિક્રમભાઈ અને ચેતનભાઈ.
અને મોત કોનું થયું છે?
ચેતનભાઈ ભાલિયાનું મોત થયું છે.
બનાવ કઈ જગ્યાએ બન્યો હતો?
આપણે ખેતરા ચોકડીથી આગળ ધોલેરા રોડ ઉપર.
અત્યારે તમને ક્યાં આગળ લાવવામાં આવ્યું છે?
અહીંયા આપણે ભાવનગર સિવિલ હોસ્પિટલ.